Ahmedabad માં ટ્રાફિકની સમસ્યા મુદ્દે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અને જોઈન્ટ પોલીસ કમિશનર કચેરીએ સોગંદનામું રજૂ કર્યું. એફિડેવિટ દાખલ કર્યા બાદ હાઈકોર્ટે કહ્યું કે 4 સપ્તાહનો સમય વીતી ગયો છતાં માર્ગોની સ્થિતિમાં કોઈ ખાસ તફાવત જોવા મળ્યો નથી. પાનના ગલ્લે ઉભેલા લોકો અને ચાર રસ્તા પર ઊભા રહેલા કોન્સ્ટેબલમાં કોઈ જ ફરક જોવા નથી મળતો. ટ્રાફિક જેસીપીના સોગંદનામા પર અરજદારે સવાલ ઉઠાવતા કહ્યું હતું કે એફિડેવિટના નામે માત્ર આશ્વાસન જ મળે છે. કોર્ટમાં સરકારી વકીલે Bopal Ambli road, Kargil junction road નજીક સ્થિતિ સુધરી હોવાની દલીલ કરી હતી. આના પર હાઈકોર્ટે કહ્યું કે અમદાવાદ માત્ર 3 વિસ્તાર પૂરતું જ નથી, અમે અહીં રાજ્યની સમસ્યા મુદ્દે સુનાવણી કરી રહ્યા છીએ. તો સોગંદનામા પર હાઈકોર્ટ દ્વારા ટકોર કરવામાં આવી છે. 4 અઠવાડિયા થયા બાદ અમે રોડ પર કોઈ જ ફરક નથી જોઈ રહ્યા હોવાની વાત હાઈકોર્ટે કરી છે.